નમસ્કાર દર્શક મિત્રો, બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સિદ્ધાર્થ ભટ્ટ. આજે આપણે એક વિશેષ ઉપસ્થિતિ માટે અહીંયા ભેગા થયા છે અને મારી સાથે છે શ્રી જીતેનભાઈ ઠક્કર. જીતેનભાઈ, આપનું સ્વાગત છે. એમનો થોડો પરિચય આપી દઉં કે બેઝિકલી ગુજરાતની startup ઇકોસિસ્ટમના જે પાયાના લોકો છે, તો એ પાયાના લોકોમાંથી એક વ્યક્તિ એટલે જીતેન ઠક્કર.
Thank you.
અને એ લોકોનું પણ બેકગ્રાઉન્ડ તમે જોશો તો બી ફાર્મ, એમ ફાર્મ, પેટન્ટ એમના નામે રજીસ્ટર થયેલી છે. એટલે જે ખરા અર્થમાં ગુજરાતની startup ઇકોસિસ્ટમ જે આખા ભારત વર્ષમાં નંબર 1 ઉપર હોય છે, તો એમાંથી એક ફાળો આમના જેવા મહારથીઓનો હોય છે. જીતેનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે બીબી ન્યૂઝમાં. અને આપણે આજની જે વાર્તાલાપની શરૂઆત કર્યા છે, તો તમને startup માં શું જોવા મળ્યું કે તમે તો એમ ફાર્મ થયેલા વ્યક્તિત્વ છો અને તમે ધારો તો કોઈ મોટી કંપની હોય, ઝાયડસ હોય, કેડિલા હોય, ઇન્ટાસ હોય, એમાં આરામથી નોકરી કરી શકે, તો આ startup ઇકોસિસ્ટમના નિષ્ણાંત બનવાનું કેમ સૂઝ્યું?
સૌપ્રથમ તો હું તમને ધન્યવાદ કહીશ કે તમે મને અહીંયા બોલાવ્યા છે અને જે પિન પોઈન્ટ કહેવાય ને એવા મુદ્દા ઉપર તમે આજે આંગળી મૂકી છે, કારણ કે મારો પોતાનો જે અનુભવ રહ્યો કે being a senior research scientist, white collar job, અને છતાં એ છોડીને જ્યારે startup ઇકોસિસ્ટમમાં આવ્યો તો તમે જે રીતે કીધું એ રીતે મને એવું લાગ્યું કે આ જે છે ને એક એવડો મોટો વિશાળ દરિયો છે કે જેમાં ખરેખર ભારતને જે આપણે આગળ લઈ જવાનું જે સપનું છે એ આમાં જ દેખાઈ રહ્યું છે. એટલે મેં મારી જોબ છોડીને પણ આમાં હું આવ્યો.
એટલે કે આ નવા ભારતની તમે તૈયારી જુઓ મિત્રો, કે લોકો નોકરી છોડીને startup ઇકોસિસ્ટમને આગળ વધારવા માટે મહેનત કરી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે ગુજરાત છે ને એ કેમિકલ ઇન્ડસ્ટ્રી, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી અને ટેક્સટાઇલમાં આગળ પડતું છે. અને ગુજરાતને તો ક્યાંક ને ક્યાંક દુનિયામાં જેટલી મેડિસિન બને છે, ભારતમાં જેટલી દવાનું ઉત્પાદન થાય છે, એમાંથી 50%થી દવાનું વધારે ઉત્પાદન અહીંયા થાય છે.
ખરી વાત, ખરી વાત.
એટલે ફાર્મામાં અને કોરોનામાં પણ દુનિયાએ જોયું છે કે વેક્સિનમાં ભારતનો ડંકો વાગ્યો હતો. હવે મુદ્દો એ આવે છે જીતેનભાઈ કે startup ઇકોસિસ્ટમ નામ બહુ સાંભળ્યું છે, પરંતુ હું તો ગુજરાતના છેવાડાનો માનવી, સૌરાષ્ટ્રના ગામમાંથી આવેલો છું અને મારી બાજુમાં કેસરીયો સિંહ બેસતો હોય છે. તો એ નેસડામાંથી આવેલા વ્યક્તિત્વ માટે startup શું છે, startup કોને કહેવાય અને એમાં હું નોંધણી કરાવું તો મને કઈ રીતે ફાયદો થાય એ વિશે થોડું સમજાવો.
બહુ સાચું વસ્તુ તમે આજે ક્વેશ્ચન પૂછી રહ્યા છો. કારણ એ છે કે આજે લોકોને આવી બધી બેઝિક જે કહેવાય ને કે પાયાની વસ્તુઓની પૂર્ણ ઇન્ફોર્મેશન હોતી નથી અને આને કારણે સરકાર આજે જેટલા જેટલા મુખ્ય બેનિફિટ્સ આપી રહી છે એનાથી એ લોકો વંચિત રહી જાય છે.
અચ્છા, એટલે તમારું કહેવું છે સરકાર લાભાલાભ પણ આપે છે?
એટલા લાભાલાભ આપે છે કે જો તમને એમ થાય કે આ બધા લાભાલાભ તમને પહેલાં ખબર હોત તો તમારું પણ એક startup હોત.
અચ્છા.
તો હું તમને એક સામાન્ય વસ્તુ સમજાવું કે ઘણી વખત લોકો એમ પૂછતા હોય કે મારે મારું startup કરવું છે તો હું ક્યાંથી કરું? મારું startup છે કે મારો ધંધો છે? ઘણી વખત પ્રશ્ન એ થાય કે સામાન્ય ધંધાને પણ startup કેવું કે ના કેવું? આનું કારણ એ છે કે જ્યારે આપણે ટ્રેડિશનલ કન્વેન્શનલ, એટલે કે હું સિમ્પલ વસ્તુની વાત કરું કે જે પાનનો ગલ્લો, કિરાણાવાળો, તો આ બધાને ખરેખર startup ન કહેવાય.
અચ્છા,
એટલા માટે કારણ કે જે startup છે ને એ જોવામાં આવ્યું છે કે startup પોતે શું કામ કરે છે, કંઈક ઇનોવેશન ઉપર કામ કરે, કંઈક ક્રિએટિવિટી ઉપર કામ કરે, અને એ જે કામ કરી રહ્યું છે એ જોઈ રહ્યું છે કોઈક જાતની ઓપોર્ચ્યુનિટી, એટલે કે એવી સંભાવના જોઈ રહ્યું છે કે આવો કંઈ પ્રશ્ન છે એનું સોલ્યુશન મારા પ્રોડક્ટ અથવા પ્રોસેસ અથવા સર્વિસ દ્વારા મળે. બહુ જ સામાન્ય વસ્તુ હું તમને કહું એક્ઝામ્પલ તરીકે, તો આજથી થોડા વર્ષો પાછળ ચાલ્યા જઈએ આપણે, તમારી ને મારી પાસે વ્હીકલ ના હોય તો આપણે શું કહેતા? એ રિક્ષા.
બરાબર છે.
અને રિક્ષાવાળાની ઈચ્છા થાય તો ઊભી રાખે, નકર ના પણ રાખે.
હા,
હવે વસ્તુ એવી છે કે આજે મારા આંગળીના ટેરવે રિક્ષાવાળો કે કારવાળો, ઇવન હવે તો બાઇકવાળો મારા ઘર પાસેથી મને લઈ જાય છે મારે જ્યાં જવું છે. એટલે એક પ્રોબ્લેમનું સોલ્યુશન આવ્યું. આ છે startup.
એટલે કે મિત્રો, આ સમજવાવાળી વાત છે કે પાછલા એક દાયકામાં જે પરિવર્તન આવ્યું છે કે પ્રોબ્લેમ ગોતવાનો અને એનું સમાધાન ગોતવાનું, તો એને ખરા અર્થમાં startup કહેવાય. એટલે કે બે મુદ્દા ધ્યાનમાં આવ્યા, ઇનોવેશન અને સ્કેલેબલ.
સાચી વાત છે,
તમારી શોધમાં સમાજના જે પ્રશ્નો હોય એનું ક્યાંક નિરાકરણ હોવું જોઈએ અને એ વિસ્તૃત પેમાના ઉપર ફેલાય, સ્કેલેબિલિટી હોવી જોઈએ, એને આપણે startup કહી શકીએ.
બહુ સાચું.
હવે જ્યારે startup ની વાત કરીએ છીએ તો આપણે દરેકને એવી ઈચ્છા હોય કે મારું પણ યુનિકોર્ન બને. તો આ યુનિકોર્નની રામાયણ શું છે? યુનિકોર્ન કોણ બની શકે? યુનિકોર્ન એટલે શું? કે એક શિંગડાવાળો ઘોડો કહેવાય કે એને મારે સમજવું કઈ રીતે?
આજે તમે જે યુનિકોર્નનો જે શબ્દ અત્યારે પ્રયોજ્યો છે ને અહીંયા, આ વસ્તુ કેવી છે કે એક સપનું હોય કે ભાઈ માની લો કે આપણે નાના હોઈએ ને ત્યારે એમ હોય કે આપણે ઓલા માર્બલ લખોટીથી રમીએ છીએ, તો મારી પાસે એટલા બધા માર્બલ્સ હોય કે મને પટોરા ભરીને ઘરમાં એ જ હોય, એ સપનું આપણું. એવી જ રીતે startup નું સપનું છે કે મારું startup યુનિકોર્ન બને, એટલા માટે કે જે billion dollars, $1 billion, $10 બિલિયન આજે કંપની બની જાય અને એનું સ્થાન આખા વિશ્વમાં આવી જાય. એટલે એ શરૂઆત કરી હોય એમણે આઈડિએશન લેવલથી. startup ની શરૂઆત જે થાય એ એક વિચારથી થાય કે આ વિચાર મારો છે, આ મારો આઈડિયા છે અને મારે એને બિઝનેસમાં કન્વર્ટ કરવું છે. કારણ કે તમે જ્યારે યુનિકોર્ન માટે પૂછી રહ્યા છો તો startup જે સ્ટાર્ટ થાય છે એ હું તમને જણાવી દઉં. વસ્તુ ત્યાંથી સ્ટાર્ટ થાય કે મને એક વિચાર આવે કે આવો મારી પાસે આઈડિયા છે, આવો મારી પાસે ઇન્વેન્શન છે અથવા તો મારી પાસે આવી ક્રિએટિવિટી છે, પણ એ મારે કરવી કેવી રીતે? એ કરવા માટે, એને કંઈક બનાવવા માટે એક સ્ટેજ સુધી પહોંચીએ, એને અમારી ભાષામાં અમે એને પ્રોટોટાઇપ અથવા પ્રૂફ ઓફ કન્સેપ્ટ કહીએ છીએ કે આ ખરેખર વસ્તુ બની શકે એમ છે, આવી સર્વિસ મળી શકે એમ છે, આપી શકાય એમ છે. અને એ થયા પછી એમ થાય કે હવે મારે એને માર્કેટમાં લઈ જવી છે, એટલે થાય મિનિમમ વાયબલ પ્રોડક્ટ, એટલે કે એમવીપી. આ એમવીપી એવી વસ્તુ કે આપણે જે ચેર ઉપર બેઠા છીએ આજે, તો આને આ બે હાથા છે, ટેકો છે અને ચાર પાઈ છે. અને સિમ્પલ ભાષામાં હું એને કહું કે એમવીપી એટલે કે આમ ખાલી હોય ને કે ચાર પાઈ જેવું, એને ટેકો કદાચ હોય પણ આ હાથા ન હોય તો પણ એ ચાલે. એટલે કે એવી વસ્તુ કે જેને હું કદાચ પ્રોડક્ટને માર્કેટમાં મૂકું અને લોકોને કદાચ એના રૂપરંગથી ગમી જાય એ ખરીદી બી શકે, કદાચ એમાં કોઈ જાતના સર્ટિફિકેશન એટલે કે વેલિડેશન જોઈએ તો એ થઈ પણ શકે. પણ પછી મુખ્ય વસ્તુ તમે જે હમણાં કીધી એ સ્કેલઅપ, કે સ્કેલેબલ હોવું જોઈએ, એટલે આને હું જાજી બધી રીતે પ્રોડક્શન કરી શકું, માર્કેટમાં લઈ જઈ શકું, માર્કેટિંગ પણ થઈ શકે, આ પ્રોડક્ટ હોય તો, સર્વિસ હોય તો એ સર્વિસનું પણ સ્કેલેબિલિટી થઈ શકે. એટલે આવા અલગ અલગ ભાગ છે. પણ મુખ્ય વસ્તુ એવી છે સાહેબ કે જ્યારે startup સ્ટાર્ટ થાય છે ને, તો આ બધા જ જે ચાર ભાગ મેં જે તમને કીધા, આઈડિએશન, પ્રોટોટાઇપ, એમવીપી અને સ્કેલઅપ, આ દરેક ખાઈ છે કે જ્યાં આગળ startup ડૂબીને મરી જતું હોય છે.
અચ્છા.
અને આનું કારણ એ છે, પહેલું કારણ કે યોગ્ય દિશા મળવી જોઈએ એટલે મેન્ટરશીપ. આ કામ કરવા માટે પૈસાની જરૂર પડે.
હા, તો હવે એ મુદ્દે એમ કહો કે startup ડૂબી જાય છે એ તો અમે ઘણું સાંભળ્યું છે. તો દાખલા તરીકે આપણે માનીએ કે 100 startup રજીસ્ટર થયા હોય તો એમાંથી સફળ કેટલા ટકા થતા હોય છે અને જે નિષ્ફળ થાય છે તો નિષ્ફળતાનું કારણ શું હોય છે, અમારા દર્શકોને જણાવો ને.
વાત તમારી સાચી છે કે આપણને એવું ઘણું સાંભળવા મળ્યું છે, ઘણા બધા startup ફેલ થાય છે. ફેલ થાય છે એનું કારણ એવા હોય કે ભાઈ એમને યોગ્ય માર્ગદર્શન ન મળ્યું હોય, એને યોગ્ય સમયે કદાચ ફંડ સપોર્ટ ના મળ્યો હોય. તો આ બધા જે અઘરા અઘરા જે ક્વેશ્ચન્સ છે ને, એને આપણું ભારત સરકાર તો ઠીક છે સાથે સાથે કરે છે, પણ ગુજરાત સરકારની જે લાભ છે એ જો ખબર પડી જાય તો startup મરવાનું કદાચ છૂટી જાય. એટલે એ લોકોનું જે જન્મ સ્ટાર્ટ થાય છે અથવા તો ઘણી વખત વિચાર આવે અને કામ થતું નથી તો ભ્રૂણ હત્યા થઈ જાય છે, એ કશું જ ના થાય.
અચ્છા.
જેમ કે ગુજરાત ગવર્મેન્ટનું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, એમણે એક બહુ જ સરસ પોલિસી બનાવી.
હમ.
એ પોલિસીનું નામ છે સ્ટુડન્ટ startup ઇનોવેશન પોલિસી.
હવે તમને એમ થાય કે આ તો સ્ટુડન્ટ માટે જ હશે, પણ એવું નથી. એમણે એવું પ્રાવધાન રાખ્યું છે કે જેની ઉંમર 35 વર્ષ સુધીની હોય એ કોઈ પણ આ પોલિસીનો લાભ લઈ શકે. અને આના લાભ કેવા છે કે તમને જે વિચાર આવ્યો કે મારે આવું startup કરવું છે, એના માટે પૈસાની જરૂર છે, તો ગ્રાન્ટના સ્વરૂપે, લોન કે સબસિડી નહીં, ગ્રાન્ટના સ્વરૂપે 2.5 લાખ રૂપિયા સુધી તમને ગ્રાન્ટ આપે છે.
ઓહ,
2.5 લાખ
2.5 લાખ રૂપિયા ગ્રાન્ટ સ્વરૂપે, એટલે કે એક પ્રકારનું ડોનેશન જ થયું કહેવાય.
સરકાર તરફથી.
સરકાર તરફથી ડોનેશન કે ભાઈ તમે તમારા પ્રોજેક્ટ સારો હોય તો રજૂ કરો અને સરકાર શ્રી 2.5 લાખ રૂપિયા સુધીનું ગ્રાન્ટ આપશે, એટલે કે એ લોન તરીકે પાછા નહીં લે, કે તમે તમારા પ્રોજેક્ટ માટે વાપરો.
નહીં લે, વાપરો અને એનાથી આગળ વધો. પછી પ્રશ્ન એવો થાય સાહેબ કે 2.5 લાખથી તો મેં કદાચ એકાદ વસ્તુ બનાવી દીધી, માર્કેટમાં કેવી રીતે જઈશ? તો મિનિમમ વાયેબલ પ્રોડક્ટ મેં જે હમણાં વાત કરી હતી, એના માટે સરકારે Gujarat student startup innovation hub પોતે બનાવ્યું અને ત્યાં આગળ startup સૃજન કરીને એક સ્કીમ રાખી છે આ એસએસઆઈપી પોલિસીની અંડરમાં જ, જે એમવીપી માટે 2.5 લાખથી 10 લાખ સુધીની ગ્રાન્ટ.
અચ્છા, ઓહો,
હવે તમે વિચાર કરો, તમને મને મળે તો આપણે રાહ જોઈએ.
હા, હનુમાન કૂદકો થયો 2.5થી 10 લાખ સુધી, બરાબર છે.
અને એની પછી પણ અહીંયા રોકાતું નથી ગુજરાત સરકાર, આનાથી પણ આગળ જાય છે કે જ્યાં આપણું ઇન્ડસ્ટ્રી કમિશનરેટ, ત્યાં આગળ એટલે કે આઈસી ડિપાર્ટમેન્ટ ઉદ્યોગ ભવનમાં startup ગુજરાત સેલ છે અને આ જગ્યાએ આપણી પાસે એક બહુ જ સારી પોલિસી છે startup સીડ ફંડની, એ છે 30 લાખ સુધીની ગ્રાન્ટ.
અચ્છા, અરે પણ તમે તો ખાલી વાતો કરો છો, કંઈક સરકારને ત્યાં ચંપલો ઘસવા પડે, થતું હશે એવું?
અરે સાહેબ, તમે આવો, તમે એક વખત જુઓ, આજ સુધી પાછલી જે પહેલી પોલિસી હતી એસએસઆઈપીની, એમાં 200 કરોડની ગ્રાન્ટ અપાઈ ગઈ, અપાઈ ગઈ.
ઓહો,
બીજું પોલિસી ચાલુ થઈ 2022થી 27માં, જે 500 કરોડ સુધીની પોલિસી છે અને એમાં અત્યાર સુધીમાં 60 કરોડ રૂપિયા અપાઈ ગયા છે,
મિત્રો, આ ખરેખર મોટો વિષય છે કે 500 કરોડ જ્યારે અલોકેટ કર્યા હોય એટલે એ નિશ્ચિત છે કે 500 કરોડ startup ને ચૂકવવાના જ છે, એટલે આપણા યુવાનો માટે તો ખૂબ મોટી તક કહેવાય.
ચૂકવવાના છે. અને યુવાનો માટે તમે અત્યારે તકની વાત કીધી ને, તો આજે આપણે વિચાર કરીએ કે આપણે ભારતમાં Make in India, Made in India, વિકસિત ભારતના સપના, આપણે આમ જોઈએ તો ચાઇના સાથે કોમ્પિટિશન એક કરી રહ્યા છીએ. 1990થી 95ની જ્યારે વાત હતી ત્યારે આપણે અને ચાઇના લગભગ સાથે સાથે, પણ એ લોકોએ જે ઘણી બધી પોલિસીઓ અપનાવી એમાંની એક પોલિસી હતી intellectual property rights, IP.
IP, Patent, trademark, તો એ બધા ઇન્ટેલેક્ચ્યુઅલ, અને તમારી પેટન્ટ તમારા નામે છે, તો એ શું છે આ પેટન્ટ શું છે?
સાહેબ
અને એમની વાત સાચી છે, ચાઇના 1-1 લાખ પેટન્ટ કરે છે, તો આપણે પહેલાં 25,000 2500 પેટન્ટ થતી હતી, હવે 50,000 સુધી પહોંચ્યા છે.
કરેક્ટ.
તો એ પેટન્ટનું મહત્વ શું છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કેમ જોઈએ અને જીઆઈ ટેગ શું છે એ પણ થોડું કહેજો, કારણ કે અમારા દર્શકો આખા ગુજરાતમાં અને જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં BB news.
સાચી વાત છે. પણ આજે પેટન્ટની જે આપણે મુદ્દાની વાત કરીએ છીએ, આ કેવું છે કે જ્યારે startup ની વાત કરું તો ઇનોવેશનની વાત થાય, ક્રિએટિવિટીની વાત થાય, તો કંઈક તો નવું છે. અરે સાહેબ, જ્યારે કોઈ નવું વ્યક્તિ નવી વસ્તુ લાવે ને, તો જો એની મોનોપોલી ના જળવાય તો એ તો ડુપ્લિકેશન થવા માંડે. તો એણે જે મહેનત કરી છે એનો ફાયદો શું? એના માટે જરૂરી છે પેટન્ટ. એટલે કે પ્રોડક્ટ પેટન્ટ થાય, પ્રોસેસ પેટન્ટ થાય. સાહેબ, તમારા આ બધા કન્ટેન્ટ છે ખૂબ સારા છે, આના કોપીરાઇટ્સ થાય અને ઘણી બધી કંપનીઓના ઘણા બધા પ્રોડક્ટ્સના સારા સારા ટ્રેડમાર્ક્સ હોય.
અચ્છા,
તો આ બધી વસ્તુઓ જે છે ને, એ જો આપણે એમાં એપ્લિકેશન કરી એના લાભ લઈ શકતા હોઈએ તો ખૂબ સારું છે. ઘણી વખત પ્રોબ્લેમ એ થાય સાહેબ કે એનો ખર્ચો કોણ કરે?
બરાબર. હું startup જોડે તો પૈસા હોય જ નહીં.
પૈસા હોય જ નહીં. સરકારે SSIP policy, startup Gujarat policy, આ બધામાં એવું પ્રાવધાન રાખ્યું છે કે પેટન્ટ માટે તમને 75,000 રૂપિયા અપફ્રન્ટ, એવું નહીં કે તમને રિયમ્બર્સ કરવાના.
ઓહો,
તમને એક વખત સ્ક્રીનિંગ કરે કે ભાઈ હા, તમારું જે ઇન્વેન્શન છે એ પેટન્ટને લાયક છે, તો તમને પેટન્ટ માટેની પૂરેપૂરો સપોર્ટ, પેટન્ટ એજન્ટ ફેસિલિટેટર તરીકે તમારી બધી જ વસ્તુ ફાઇલ કરીને બધું રેડી કરીને આપે. એના માટે તમારે દોડાદોડી કરવાની જરૂર નથી. તમે કહેશો સાહેબ મારું કામ પતાવી દેજો આટલા ટાઈમમાં, મને ગ્રાન્ટ મળી છે, બસ
એટલે કે આખી એક ઇકોસિસ્ટમનો માહોલ બન્યો છે કે આપણા startup એ એક વિચાર રજૂ કરવાનો હોય છે અને એને મેન્ટોરશીપ માટે જે તે વિષય નિષ્ણાંતો હોય છે, જે પ્રોફેશનલો આપણે કહેવાતા હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, કંપની સેક્રેટરી હોય, એડવોકેટ હોય, એ સહાય માટે તૈયાર હોય છે અને એ પૈસા સરકાર શ્રી મહદઅંશે મોટા ભાગના આપતા હોય છે. તો હવે આપણે ચિંતા શાની નહીં, આપણે તો આઈડિયા છે અને એને આગળ વધારવાનો છે.
આગળ વધારો.
કારણ કે ક્યાંક ને ક્યાંક આનો ઉલ્લેખ આપણા વડાપ્રધાનશ્રીએ પણ કર્યો હતો કે ભારતને 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવું હોય અને આપણા ગુજરાતને 1 ટ્રિલિયનની ઇકોનોમી બનાવવી હોય તો startup વગર મેળ પડવાનો નથી.
અને એટલા માટે જ કે આપણે લોકો તો એવું વિચારે છે ગુજરાતી એટલે ધંધાધારી ખરા. તમે માનશો સાહેબ કે આજે નોઈડા, હૈદરાબાદ, બેંગ્લોર, મુંબઈ આ બધી જ જગ્યાએ startup ઇકોસિસ્ટમ સારી ચાલે છે, પણ ભારત વર્ષમાં startup ઇન્ડિયામાં બેસ્ટ સ્ટેટ startup તરીકે ગુજરાતને 4 વખત, 4 વર્ષ કોન્ઝિક્યુટિવલી એવોર્ડ મળ્યો છે.
ઓહ, એના કયા કારણો હોઈ શકે?
બસ આજ બધા સપોર્ટ સિસ્ટમ કે આટલા બધા સપોર્ટ સિસ્ટમ startup માટે ગુજરાતમાં મળી રહ્યા છે.
સપોર્ટ સિસ્ટમ. કારણ કે મિત્રો, આ પણ વાત સાચી છે, ગુજરાત એટલે ક્યાંક ને ક્યાંક ભારતના જીડીપીમાં ગુજરાતનો હિસ્સો 10% છે, જ્યારે જિયોગ્રાફીની રીતે ગુજરાતનો હિસ્સો 5, 5.5% છે. એટલે આપણે જે પ્રદાન કરી રહ્યા છે એક્સપોર્ટમાં 30%થી વધારે છે.
તો એમાં યુવા એટલે કે આપણે યુથ, આજે ભારતનું 40%થી વધારે વસ્તી યુવાધન છે અને ગુજરાતની પણ એ જ રેશિયોમાં ચાલે છે.
સાચી વાત,
એટલે એમએસએમઈ તો છે જ આપણી જોડે, પણ જેવી રીતે કેચ the young, એટલે બાળકોના સ્કૂલિંગથી અટલ ટિંકરિંગ લેબ ને એ બધું ચાલે છે, તો એક જિજ્ઞાસા વૃત્તિ અને કઈ રીતે વેગ મળે એનો એક આ બીબી ન્યૂઝનો એક વિનમ્ર પ્રયાસ છે કે આ મુદ્દે એક અવેરનેસ, જાગૃતિ કેળવાય.
સાચી વાત છે,
હવે મુખ્ય વિષય વસ્તુ એ આવે છે કે ઘણીવાર અમને લોકોને, યુવાઓને, startup ને ડર રહેતો હોય છે કે અમે અમારો આઈડિયા કોઈની સાથે શેર કરીએ તો એ ચોરી થઈ જાય તો.
સાચી વાત છે. એકચ્યુઅલી આ વિચાર પહેલાં આપણને નહોતા આવતા, અને જ્યારે તમે આજે આ વસ્તુને હસતા હસતા પૂછો, પણ આ સિરિયસ વસ્તુને જો બધા જ વ્યક્તિઓ સિરિયસલી લે તો ખરેખર જે મેન્ટરશીપને એ બધું થાય છે એમાં પણ એનડીએ થાય છે. મેં તમને જેમ આઈપીની વાત કરી, એ આઈપી અને તમારી જેવા સીએ સીએસ એક્સપર્ટ લોકો છે એ આ દરેક વસ્તુને વેલ ડોક્યુમેન્ટેડ કરે છે.
અચ્છા,
એટલે આ વસ્તુ જે છે એ એવું નથી કે આમ કહેવાય ને કે એકબીજાની સાથે ખાલી ચર્ચાઓ કરી અને આઈડિયાને શેર કરી દીધો. આને ખરેખર સિરિયસલી લઈ એના ઉપર ડોક્યુમેન્ટેશન થઈ અને મેન્ટરશીપ લેવામાં આવે છે, આઈપી ફાઇલ કરવામાં આવે છે અને સ્ટાર્ટઅપ્સને આગળ વધારવામાં આવે છે.
તો જીતનભાઈ, આ મુદ્દે એક વાત સાહજિક રીતે પૂછવાનું મન થઈ જાય કે હમણાં યુવાઓમાં જે કોલેજમાં જતા હોય તો એ લોકોને ભણવાનું બહુ પ્રેશર હોય છે અને આપણે કોટામાં ને એમાં જોઈ રહ્યા છે કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ કદાચ ભણતરના ભાર હેઠળ નાસીપાસ થઈને અગમ્ય કારણોસર ન ગમતું પગલું ઉઠાવી લેતા હોય છે.
સાચી વાત છે
તો startup માં જો હું નિષ્ફળ થઈ જાઉં તો હું પડી ગયો કે ફરીથી ઊભા થવાની શક્યતાઓ હોય છે?
સાહેબ. આ છે ને સ્ટાર્ટઅપ્સ માટેનો એકચ્યુઅલી સળગતો ક્વેશ્ચન કે હું આજે નિષ્ફળ થઈ ગયો તો હવે હું આગળ શું નહીં કરી શકું કશું જ?
હમ
પણ આજે સપોર્ટ સિસ્ટમની મેં તમને જે વાત કરી એ સપોર્ટ સિસ્ટમમાં હજી એક બીજું એવું પ્રાવધાન છે કે તમે લોકો જો નિષ્ફળ થઈ ગયા તો તમે અનુભવી થઈ ગયા.
હમ
આ સમજવા જેવી વસ્તુ છે. અને સરકારશ્રીએ આ જ વસ્તુ આપણને કીધી છે કે જો startup પોતાના startup માં નિષ્ફળ થઈ ગયા તો તે અનુભવી થઈ ગયા એ જગ્યાએ કે મારે હવે નવા startup માં અથવા તો આગળની દિશામાં મારે આવા પગલાઓ નથી લેવાના, જેથી કરીને એમના બીજા startup માં અથવા તો એવી જ ટાઈપનું જે કંઈ બી startup છે એમાં આગળ કઈ રીતે વધી શકે.
હમ
અને એવું પણ નથી કે જે નિષ્ફળ થયા છે એને ફરીથી નવી વસ્તુઓ માટે, ગ્રાન્ટ માટે ચાન્સ નહીં મળે, એવું પણ નથી. એ લોકોને પણ ચાન્સ મળી શકે, પણ શરત એટલી કે જે લાવી રહ્યા છે વસ્તુ એ ઇનોવેટિવ, ક્રિએટિવ, કંઈક સોલ્યુશન આપનારી, જે તમે વાત કરી એ રીતે ઇન્ડસ્ટ્રીયલ એપ્લિકેબિલિટીવાળી, એવું બધું હોવું જોઈએ.
એટલે વાતનો સાર એ નીકળે છે કે મિત્રો, કે નંબર ઓફ એટેમ્પ્ટ્સ આપણે ગમે તેટલા આપી શકીએ, આઈડિયા નવો હોવો જોઈએ, વાયેબલ હોવો જોઈએ. એટલે આમાં કોઈ નંબર ઓફ એટેમ્પ્ટનું રિસ્ટ્રિક્શન આપણી જોડે નથી.
સાચી વાત છે. નથી, નથી.
હવે જ્યારે ભારત વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યો છે તો થોડું મોટું વિચારીએ. અને યાર, તમને કહું, મારે અમેરિકાથી ફંડિંગ લાવવું છે, એ બોલો.
હવે તમે વાત કરી રહ્યા છો એન્જલ ઇન્વેસ્ટર્સ અને વીસી વાળી.
હમ
આ બધી વસ્તુ કેવી છે કે જ્યારે startup પોતાના એક મેચ્યોરિટીનો સ્ટેજ ઉપર પહોંચે છે, આ લોકો શબ્દ કદાચ વાપરતા હોય છે ઘણી જગ્યાએ ROI, એટલે કે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. આ બધા સ્ટેજ પત્યા પછી સ્ટાર્ટઅપને એવું લાગે કે મારે આગળ પ્રોગ્રેસ કરવો છે, મારે મોટું થવું છે થોડું, એટલે કે મારે પ્રોડક્શનની કેપેસિટી વધારવી છે, મારે એમ્પ્લોઈઝને થોડા વધારે રાખી અને મારે ક્યાંક વિસ્તૃત કરવો છે મારા બિઝનેસને. તો આના માટે શું છે કે જ્યાંથી આપણને વધારે પૈસા, એટલે કે લાખોમાં કે કરોડોમાં મળી રહ્યા છે, કોઈ વ્યક્તિ એમાં રોકી રહ્યું છે, એટલે કે એન્જલ ઇન્વેસ્ટર્સ હોય, તો એ તમને કદાચ ઇન્ટરેસ્ટ ઉપર આપે, એટલે ડેટ ફંડ આપે, અથવા તમે તમારી કંપનીની ઇક્વિટી જે છે કેટલાક પર્સન્ટેજ એ એમને આપો. એવી જગ્યાએ તમારા જેવા એક્સપર્ટની જરૂર પડે જ્યારે કંપનીની વેલ્યુએશનની વાત આવે.
હમ
અને આ મુદ્દો તમે જ્યારે ઉપાડ્યો છે કે તમને બહારથી પૈસા જોઈએ છે, તો સરકારની પણ ઘણી બધી વસ્તુઓમાં નીતિઓ છે કે તમે પૈસા બહારથી લાવી રહ્યા છો કે અહીંના જ લોકો એમાં પૈસા ઇન્વેસ્ટ કરી રહ્યા છે. બીજા નંબરે કે startup જ્યારે રજિસ્ટર્ડ થાય છે એઝ અ કંપની તરીકે અને એની સાથે સાથે startup ઇન્ડિયામાં જ્યારે રજિસ્ટર્ડ થાય છે, તો એ લોકો DIPPT અથવા તો DPIIT, બે રીતે કહેવાય છે, સર્ટિફિકેટ મળે છે.
હમ હમ હમ
અને એમાં સૌથી મોટો બેનિફિટ છે ઘણા બધા ફંડના, મેન્ટરના અને ટેક્સના બેનિફિટ. કોન્ઝિક્યુટિવ 3 વર્ષ માટે, મારી કરતાં તમે વધારે જાણો છો, પણ કોન્ઝિક્યુટિવ 3 વર્ષ માટે એમને ટેક્સમાં બેનિફિટ થાય છે.
હા, એટલે જે નફો આપણે કર્યો એ બધો નફો આપણો, એમાં બીજા કોઈને ભાગ બટાઈનો ચાન્સ નથી.
ચાન્સ નથી. અને આવા આવા સ્ટેજ ઉપર પહોંચ્યા પછી તમે જે એન્જલ ઇન્વેસ્ટર અને વીસીની વાત કરો છો, એટલે વેન્ચર કેપિટલિસ્ટ, તો ગુજરાતમાં 1990ની આસપાસ જ ગુજરાત વેન્ચર ફિનાન્સ લિમિટેડ GVFLની સ્થાપના થઈ અને એ સ્ટાર્ટઅપવાળા માટે પણ 5 કરોડથી 25 કરોડ સુધી ઇન્વેસ્ટમેન્ટ કરે છે.
અચ્છા.
જે આપણા સ્ટાર્ટઅપ્સને, ઇવન ગુજરાતના સ્ટાર્ટઅપ્સને પણ આ બધી વસ્તુની ખબર હોતી નથી કે આપણે તો 1990થી આવું બધું રમી રહ્યા છીએ.
ઓહો, એટલે હંમેશા આપણું ગુજરાત અગ્રેસર છે. એટલે જીતનભાઈ, આપનો અમને આ બધું સમજાવવા માટે આપનો કિંમતી સમય આપ્યો, પરંતુ હવે છેલ્લી 20-20 રમવી છે તમારી જોડે અને રેપિડ ફાયર થઈ જાય.
ચાલો,
તો રેપિડ ફાયરમાં મિત્રો આપણને મજા એ આવશે કે જે તમારા દિલમાં હશે ને ફટાક દઈને બોલી દેવાનો.
સાચી વાત છે. એટલે તમે મને વિચારવાનો મોકો નહીં આપો.
હા, અને એને તમે ક્વેશ્ચનને પાસ પણ નહીં કરી શકો. એટલે હવે પહેલો પ્રશ્ન એ છે કે મેરેજ એનિવર્સરી કે સ્ટાર્ટઅપને મેન્ટરિંગ, એક સાથે બે કામ હોય, કયું પસંદ કરશો?
મેરેજ એનિવર્સરીના દિવસે startup મેન્ટરિંગ ખાસ કરીશ.
અને ભાભી જોતા હશે તો ઘરે જઈને સાચવજો.
હવે એમને પણ ધીરે ધીરે startup ઇકોસિસ્ટમ સમજાવવા માંડી છે.
બીજો પ્રશ્ન એ આવે છે કે startup તરીકે પોતાનું ઇનોવેશન કરવું કે ફોરેનની કોઈ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરવી?
બહુ સારો ક્વેશ્ચન. મેનેજર તરીકે નોકરી કરીને ઇન્વેન્શન કરવાના ચાન્સીસ વધી જશે, કારણ કે તમને અનુભવ મળ્યો, અનુભવથી તમે સારું કામ કરી શકશો.
સરકારના પૈસે આગળ વધવું કે ખુદના બલબૂતા ઉપર આગળ વધવું?
ખુદના બલબૂતા પર પણ આગળ વધી શકાય, જો તમારી પાસે તમારું પોતાનું ફંડ અથવા તો ફેમિલીનું ફંડ, તમને કોઈ સપોર્ટ સિસ્ટમ હોય તે. અધરવાઇઝ ગવર્મેન્ટ સપોર્ટ કરવા માટે તૈયાર છે, ઓપન છે. તમે આ બધી વસ્તુઓ જે જણાવી એમાં એપ્લાય કરો અને ફંડનો લાભ લો.
અને હવે છેલ્લો પ્રશ્ન કે એઝ અ જીતેન ઠક્કર તરીકે, કે વ્યવસાય તો ઠક્કર પરિવાર એટલે business કોમ્યુનિટી કહેવાય, તો આવનારા 5 વર્ષમાં જીતેન ઠક્કર પોતાની જાતને ક્યાં જોવે છે?
તમે આજે મને આજે નાનકડા ક્વેશ્ચન માટે અહીંયા બેસાડ્યો છે. મને એવી આશા છે કે જો આ ઇન્ફોર્મેશન સ્ટાર્ટઅપ્સને સારી રીતે સમજાણી હશે, કારણ કે તમારું bb news જે છે એ હવે ધીરે ધીરે બધી જ જગ્યાએ પ્રસરી રહ્યું છે. તો મને લાગે છે કે તમારા લોકોના જ માધ્યમથી આપણે આખા આજે ગુજરાતમાં વાત કરી રહ્યા છે, 5 વર્ષમાં ભારત અને વિશ્વમાં વાત કરીશું.
તો જીતેનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. bb news ગુજરાતના મંચ ઉપર આપ આવ્યા અને અમારા સૌ દર્શક મિત્રોને આજે startup ના તમે કહેવાય ને કે કેરીના રસમાં તરબોળ કરી દીધા એવી અમને ભાવના.
Thank you very much.
હવે ગરમી આવી રહી છે એટલે મેંગોનું પણ startup ઘણા ચાલી રહ્યા છે.
ખૂબ સારા ચાલી રહ્યા છે અને એને કારણે તમને સારી ક્વોલિટી અને ઇનપુટ્સ મને ક્વોન્ટિટી સારી મળે છે. અને મારે ખાસ એ કહેવું હતું કે bb news Gujarat જે છે, તમે આવા ટોપિક્સને આજે જ્યારે શરૂઆત કરી રહ્યા છો, આ ખરેખર જરૂરિયાત છે આજના યુવાનોની. તો આના માટે પણ મારે તમને અને bb news ગુજરાતને ખાસ ધન્યવાદ કહેવો છે.
તો મિત્રો, હું CA Siddharth Bhatt BB news Gujarat વતી આપ સૌનો આભાર માનું છું. આવા જ અવનવા ટોપિકો સાથે આપણે મળતા રહીશું અને તમારી કોઈ પણ કમેન્ટ હોય તો તમે અમને લખી શકો છો અને એ અમને ફીડબેક તરીકે ખૂબ જ ઉપયોગી નીવડશે. જય ભારત, જય હિન્દ.